હાલો દોસ્તો, એક મારા નવા વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો આજે મેં ગામમાં જાઉં છું દુકાનમાં, તો દુકાનમાં હું લેવા જાઉં છું તો વિડીયોમાં બને રહેજો. આજે વરસાદ તો ચાલુ છે દોસ્તો, તો નવરા નવરા કંઈ બનાવીને ખાશો એમ કરીને દુકાનમાં જાઉં છું, તો વિડીયોમાં બને રહેજો. તો જુઓ વરસાદ કેટલું પડે છે, એમ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે એમ તો. દોસ્તો, તો મારા ચેનલમાં નવા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પર જવું થાય તો ફોલો કરી દેજો, તો મારા નવા નવા વીડિયો જોવા મળે દોસ્તો. તો જો દોસ્તો, તાર રોટલા બનાવે છે અહીંયા આગળ મકાઈના. એમ કાલે તો અહીંયા આગળ બોરાઈને બધું પાણી જતું હતું, હાલના એવો ગામ હતો તારે તો. જોવા બધા પથ્થર કાઢી નાખ્યા છે રસ્તામાં. દોસ્તો, તો અમે ગામમાંથી વાળીને આવ્યા છે, તો હું વસ્તુ લાવીએ છે જુઓ દોસ્તો. આપણે ભજીયા બનાવવાના છે, તો જુઓ બેસન, મેંદો એ બધું લાવ્યો છે મેં, તો જુઓ એને બગઈ આપણે દાળ ભાત બનાવવાની છે ખાવા સારું. દોસ્તો, તો આપણે હવે ચૂલા પર દાળની ચોખાની ટોપલી ચડાવી દીધી છે હવે. તો જુઓ પાણી ગરમ કરીએ છીએ, આયરા ચોખા છે બનાવવાના. તો દોસ્તો, તો આપણે બીજું હું બનાવવાનું છે જુઓ, ડોલમાં છે દોસ્તો. તો આપણે ઢેબરાથી બનાવવાના છે દોસ્તો, તો વિડીયોમાં બને રહેજો દોસ્તો. તો આપણે હવે દાળ સાફ કરવાનું ચાલે છે ઉડદિયાની ઢેબરા બનાવવા સારું આવી રીતે સાફ કરીએ છે દોસ્તો. તો હવે આપણે દાળ દળવાનું ચાલે છે ઢેબરા બનાવવા સારું. તો જુઓ આવી રીતે દળીએ છે મશીનમાં દોસ્તો. તો હવે દાળ દળાઈ ગઈ છે, તો જુઓ દોસ્તો, તો હવે ભજીયા બનાવવાનું ચાલે છે. અને ત્યાં ત્યાં ઢેબરાથી બનાવીએ છીએ, ત્યાં ઢેબરા બનાવવાનું ચાલુ કરી દીધું છે હવે. તો જુઓ દોસ્તો, તો હવે જમવાનું હવે તૈયારી કરીએ છીએ. તો જુઓ હવે બધું બનાવ્યું છે, પૂરી, ઢેબરા, ભજીયા એવું બનાવ્યું છે દોસ્તો. તમારે હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, એટલે અમે હવે જમી લઈએ છીએ દોસ્તો. તો આ વીડિયો કે રાખતા હવે ફરી બીજો વીડિયો મળશું. તો બાય દોસ્તો.